હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, વાર તહેવારોમાં મીઠાઈઓ તો બધાના ઘરમાં આવતી જ હોય છે. તો આજે આપણે બહારથી લાવવા કરતાં ઘરે જ એકદમ રેડીમેડ જેવી મીઠાઈ બનાવીને રેડી કરીશું અને એ પણ આરામથી તમે પંખા નીચે બેસીને આ મીઠાઈને બનાવી શકો છો. અને આ મીઠાઈ બનાવવા માટે આપણે ગેસ ચાલુ કરવાની જરૂર જ નહીં પડે. આ મીઠાઈ આજે આપણે એકદમ ઓછી સામગ્રી અને એકદમ જ ઓછા સમયમાં બનાવીશું. રેસીપીને સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. આવી જાઓ કિચનમાં. તો મીઠાઈ બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગ્રાઇન્ડિંગ જાર લઈ લઈશું અને તેમાં અડધા કપ જેટલી ખાંડ એડ કરીશું અને 2થી 3 એલચી એડ કરીશું. હવે મીઠાઈનો એકદમ રેડીમેડ જેવો ટેસ્ટ લાવવા માટે અહીંયા 8થી 10 જેટલા કાજુ એડ કરીશું. હવે આપણે તેને ગ્રાઇન્ડ કરી લઈશું. તો અહીંયા મેં બધી જ વસ્તુને એકદમ સારી રીતે ગ્રાઇન્ડ કરીને એકદમ ફાઇન પાવડર કરી લીધો છે. તો હવે આપણે આને એક મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈશું. અહીંયા જો તમારે ખાંડ એકદમ ફાઇન પાવડર ના થઈ હોય તો તમે ચાળીને પણ લઈ શકો છો. હવે તેમાં અડધા કપ જેટલું નારિયેળનું છીણ એડ કરીશું. અમે ઘરે જ રેડી કરેલું છે, તમે રેડીમેડ પણ લઈ શકો છો. હવે 1/4 કપ જેટલો મિલ્ક પાવડર એડ કરીશું. આથી મીઠાઈનો ટેસ્ટ એકદમ માવા જેવો આવે છે. તો અહીંયા મેં આ મીઠાઈ બનાવવા માટે આ બધી જ વસ્તુ એક જ કપના માપથી માપેલી છે. તો મેઝરિંગ માટે તમે ઘરની કોઈ પણ એક વાટકી અથવા તો કપનું માપ સેટ કરી શકો છો અને બધી જ વસ્તુ એ જ કપના માપથી લેવાની છે. તો છે ને એકદમ સહેલું માપ, 1 કપ જેટલી ખાંડ, 1 કપ જેટલું નારિયેળનું છીણ અને અડધા કપ જેટલો મિલ્ક પાવડર. હવે આ બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણી આ મીઠાઈ એકદમ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સ અને ઓછા સમય સાથે બનીને રેડી થઈ જાય છે. અને આ મીઠાઈને તમે કિચનમાં કલાકો ઊભા રહેવાની ઝંઝટ વગર જ પંખા નીચે બેસીને આરામથી બનાવી શકો છો. હવે થોડું થોડું દૂધ એડ કરતા જઈને તેનો મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધીશું. દૂધ અહીંયા રૂમ ટેમ્પરેચર પર હોય તેવું જ લેવાનું છે. અને આ વાતનું ખાસ ધ્યાન રાખજો કે દૂધ એકદમ થોડું થોડું જ એડ કરતું જવાનું છે. જો દૂધ વધારે એડ થઈ જાય તો ફરીથી તેમાં થોડું મિલ્ક પાવડર અથવા તો થોડું ટોપરાનું છીણ એડ કરી દેવું. અહીંયા આપણે આ મિશ્રણને રોટલીના લોટ કરતાં થોડું કડક બાંધીશું. મિશ્રણથી લોટ બાંધવા માટે અહીંયા મારે મોટી 3થી 4 ચમચી જેટલા દૂધની જરૂર પડેલી છે. થોડું ઘી એડ કરીશું અને ત્યાર પછી મિશ્રણને એકદમ સોફ્ટ કરી લેશું. તો આપણું આ મિશ્રણ મીઠાઈ બનાવવા માટે એકદમ પરફેક્ટ છે. તો બંને હાથના મદદથી આ રીતે આપણે રોલ બનાવીશું. તો રોલને આપણે એકદમ મીડિયમ થીક રાખીશું અને આ મીઠાઈ એકદમ રેડીમેડ જેવી દેખાય એના માટે એકદમ થોડા એવા ડ્રાયફ્રૂટ્સ લેશું અને આ રીતે તેને ગાર્નિશ કરીશું. એના માટે મેં અહીંયા થોડી બદામ અને થોડા પિસ્તા લીધેલા છે, પણ તમે આ મીઠાઈને ડ્રાયફ્રૂટ્સ વગર પણ બનાવી શકો છો. હવે આ રોલને આપણે ડ્રાયફ્રૂટ્સ ઉપર આ રીતે ટર્ન કરી લેશું.
તો આપણી આ મીઠાઈ માટેનો રોલ તૈયાર થઈ ગયો છે. તો આપણે તેને ફોઇલ પેપરમાં પેક કરી લેશું. અહીંયા તમે બટર પેપર પણ લઈ શકો છો. તો એકદમ હળવા હાથે તેને ફેરવતા જશું. તો બહારથી લાવવા કરતાં આ રીતે જો ઘરે જ બનાવીને રેડી કરીશું તો એકદમ ચોખ્ખી અને એકદમ ઓછી કિંમતમાં બનીને રેડી થઈ જાય છે. તો આ મીઠાઈને આપણે 10થી 15 મિનિટ માટે સેટ થવા રાખીશું. હું બહાર જ રાખી રહી છું, તમે ફ્રીજમાં રાખીને પણ સેટ કરી શકો છો. તો 10થી 15 મિનિટ જેવું થઈ ગયું છે, આપણે મીઠાઈને જોઈ લઈશું. જો તમારે મીઠાઈની રેસીપીના આવા જ અવનવા વિડીયો જોવા હોય તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને હા ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવી જ રીતે મને સપોર્ટ કરવા માટે મારા વિડીયોને લાઇક કરી વધુમાં વધુ ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર જરૂરથી કરજો. તો આપણી આ મીઠાઈ એકદમ સારી રીતે સેટ થઈ ગઈ છે. હવે આપણે તેને કટ કરી લઈશું. અને ફ્રેન્ડ્સ, મીઠાઈને કટ કરવા હંમેશા ધારવાળું ચપ્પુ હોય ને એનો જ ઉપયોગ કરવાનો, જેથી મીઠાઈ એકદમ રેડીમેડ જેવી દેખાય. તો તમે જોયું ને ફ્રેન્ડ્સ, આપણી આ મીઠાઈ એકદમ સારી રીતે સેટ પણ થઈ ગઈ અને એકદમ ઇઝીલી કટ થઈ ગઈ છે. આ જ રીતે આપણે બધી મીઠાઈ કટ કરી લેશું. એકદમ ઓછા ઇન્ગ્રીડિયન્ટ સાથે અને એકદમ ઓછા સમય સાથે આપણી આ ટેસ્ટી મીઠાઈ બનીને રેડી થઈ ગઈ છે. બધી જ ટ્રીક ફોલો કરીને તમે આ મીઠાઈ બનાવશો તો તમારી મીઠાઈ પણ પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ બનશે. ફ્રેન્ડ્સ, તમે પણ આ રક્ષાબંધનમાં તમારા જ હાથેથી બનાવેલી મીઠાઈ તમારા ભાઈઓને જરૂરથી ખવડાવજો. અને આ રીતે ઘરે મીઠાઈ તો તમે ગમે ત્યારે વાર તહેવારોમાં બનાવી શકો છો. તો એકવાર ટ્રાય જરૂરથી કરજો અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તમે મારા વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો હવે હું મીઠાઈને ટેસ્ટ કરીને પણ જોઈ લઉં અને જો તમારે ટેસ્ટ કરવી હોય તો એકવાર જરૂરથી બનાવજો. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણી આ મીઠાઈ એકદમ પરફેક્ટ બની છે. હા ફ્રેન્ડ્સ, ટેસ્ટમાં તો સુપર બેસ્ટ છે, તો તમે પણ એકવાર ટ્રાય જરૂરથી કરજો. મારી આવી જ અવનવી રેસીપીઓના વિડીયો જોવા માટે નીચે આપેલું બેલ આઇકોન ઓલ બટન આવીને તે પ્રેસ કરી દેજો. તો બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.